નાણામંત્રી કનુ દેસાઈએ વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સોળસૂંબા વિસ્તારમાં આવેલી એમ.કે. મહેતા હાઇસ્કૂલમાં મોહન મહેતાની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. તેમજ મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં ઉમરગામ તાલુકાને લડત લડી સામેલ કરવામાં ભૂમિકા ભજવનારા મોહન મહેતાએ વર્ષો પહેલા ગરીબોને શિક્ષણ આપવા એક છોડ વાવ્યું હતું, જે આજે શિક્ષણ મેળવવાનું વટવૃક્ષ બની ગયું છે. પ્રાઇમરીથી લઈ કોલેજ સુધી પહોંચેલી નવનિર્માણ કેળવણી મંડળની સખત મહેનતે મોહનના સપનાને સાકાર કર્યું છે. આ યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહેમાનોએ હાજરી આપી હતી. આ ઉપરાંત મોહન મહેતાએ ઉમરગામ તાલુકાના લોકો માટે શૈક્ષણિક ક્ષેત્રે જોયેલું સ્વપ્ન સાકાર કરવામાં મહેતા પરિવારજનોએ સાકાર કર્યું છે.
1980થી મારા પિતાશ્રીએ આ સ્કૂલનું કામ શરૂ કર્યું હતું. એક ડોર્મેટરીના ભાડાના ક્લાસરૂમમાંથી કરેલી કેજીમાંથી આ સ્કૂલ આજે આ તમારી સમક્ષ ઊભી છે. અત્યારે 2950 વિદ્યાર્થી, 155નો સ્ટાફ અને સ્કૂલમાંથી કોલેજ સુધી પણ આગળ વધી રહી છે. 1980 પહેલાં 1960માં એક માણેકપુરમાં આશ્રમ શાળા પણ એમણે ઊભી કરી, જે પણ આજે ચાલે છે, બહુ વ્યવસ્થિત ચાલે છે અને અમે એને ઉત્તરોત્તર આગળ વધારવામાં અમારાથી બનતો પ્રયત્ન કરતા રહીશું. અમારા પિતાશ્રીના મહેનતથી આજે ઉમરગામ તાલુકો ગુજરાતમાં છે, અધરવાઇઝ એ મહારાષ્ટ્રમાં ચાલ્યો ગયો હોત. ત્યારે મોરારજીભાઈ દેસાઈએ એમને ખૂબ મદદ કરી હતી ગુજરાતમાં મેળવવા માટે અને ત્યારબાદ જીઆઈડીસીની સ્થાપના પણ મારા ફાધરના ખૂબ પ્રયત્નોથી થઈ હતી.
તાલુકો નહીં પરંતુ સમગ્ર વલસાડ અને ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા મોહનલાલ કે મહેતા, જે સ્વાતંત્ર્ય સેનાની, આજીવન ખાદીધારી તેમજ સ્વાતંત્ર્ય પ્રેમી અને જે શિક્ષણ સંસ્થાઓ એમણે ઊભી કરી, એમનો સમગ્ર પરિવાર એમાં સાથે જોડાયેલા છે. એમના શતાબ્દી વર્ષમાં આજે એમની પ્રતિમા અનાવરણ કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું અને એમનાથી વર્ષોથી હું પરિચિત હતો, એટલે મારી જાતને સદભાગી માનું છું કે એમના વ્યક્તિત્વને એક આજે વાત કરવાનો મોકો મળ્યો અને શ્રદ્ધાંજલિ આપવાનો મોકો મળ્યો. અને એમના સમગ્ર પરિવારજનોએ જે રીતે આ કાર્યક્રમમાં ભાગ લીધો, આ શિક્ષણ સંસ્થાને આગળ વધારી, એમને અભિનંદન આપું છું અને એમનું કાર્ય વધુને વધુ આગળ થતું રહે એવી શુભેચ્છા આપું છું.